Sabarkantha જિલ્લામાં ચોમાસાનો વિધિવત પ્રારંભ થયો. સિઝનનો પહેલો વરસાદ વાવણી લાયક થતાં ખેડૂતોમાં ઉત્સાહ છવાયો છે. હિંમતનગર સહિત જિલ્લાભરમાં ધોધમાર વરસાદે ખેતીના વાવેતરને ગતિ આપી. ખેડૂતોએ મગફળી, કપાસ, બાજરી અને શાકભાજી જેવા કે કારેલા, કંકોડા અને મરચાનું વાવેતર શરૂ કર્યું. ગયા વર્ષે મગફળીનું સારું ઉત્પાદન મળતા આ વર્ષે તેનું વાવેતર વધ્યું છે. ખેડૂતોને આશા છે કે સારો વરસાદ અને ઉત્તમ ઉત્પાદન ચોમાસાને સફળ બનાવશે.
ગયો છે અને બધા જ ખેડૂત મિત્રો વાવણીમાં લાગી પડ્યા છે. ખૂબ સરસ વરસાદ છે. અત્યારે ગઈ સાલે મગફળીના સારું એવું ભાવ મળ્યો હતો, આ સાલ સારું મળી રહે એ આશાએ ખેડૂતો મગફળી વાવી રહ્યા છે. આજુબાજુમાં મગફળી, કપાસ, સોયાબીનનું વાવેતર પણ થઈ રહ્યું છે. વરસાદ સારો છે, પણ પાછળ કદાચ વરસાદ ન મળે તોય પાણી માટે પણ વ્યવસ્થા એવી સારી એવી અમારે અહીંયા છે.